S.P. ઓફિસ અને કલેકટર ઓફિસથી સો મીટરની અંતરે આવેલ કેબિનમાં તાળા તૂટ્યા. મોટા બંધ પાસે આવેલી કેબિનના તાળા તોડી વીસથી પચીસ હજારની રોકડ તેમજ પરચુરણ સરસામાન ચોરાયું. મયુરભાઈ પુજારા મોટા બંધ પાસે પરચુરણ આઇટમો સાથે કેબિન ચલાવી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેઓ કેબિન મોટા બંધ પાસે સતત ધમધમતા અને ચોવીસ કલાક ભરચક વિસ્તારમાં આવેલી છે. તેઓની બે ચાર દિવસની રોકડ રકમ તેઓ કેબિનમાં રાખીને રાત્રે કેબીનને તાળો મારી ગયા હતા, જે સવારે રાબેતા મુજબ કેબિન ખોલવા આવ્યા ત્યારે કેબિનનો નખૂચો તૂટેલો હતો અને કેબિનમાં રોકડ રકમનો ખાનો બાજુમાં આવેલ બીજી કેબિન નીચે પડ્યો હતો. મયુરભાઈએ પોલીસ ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશને પહોંચ્યા છે, જ્યાંથી સમગ્ર ચોરી બાબતે વધુ વિગતો જાણવા તપાસ બાદ જાણવા મળશે.